ભરૂચ જિલ્લામાં જૂન મહિનાના પ્રથમ સપ્તાહથી ચોમાસું વાવેતરની શરૂઆત થાય છે. પિયતની સુવિધા ધરાવતા ખેડૂતો સૌપ્રથમ કપાસનું વાવેતર કરે છે. ગત વર્ષે જૂનના બે સપ્તાહમાં નવસો નેવું હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું. આ વર્ષે પ્રથમ સપ્તાહમાં પાંચસો એકાવન હેક્ટરમાં વાવેતર થયું છે, પરંતુ પૂરતો વરાપ ન નીકળવાના કારણે આ વર્ષે ચારસો ઓગણચાલીસ હેક્ટર ઓછું વાવેતર થયું છે. જો કે બે સપ્તાહ મળીને સાતસો ત્રીસ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વાવેતર હાંસોટ તાલુકામાં એકસો પચાસ હેક્ટર વિસ્તારમાં થયું છે. વાગરા અને વાલિયા તાલુકામાં હજુ વાવેતરની શરૂઆત થઈ નથી. જૂન મહિનાના અંત સુધીમાં પાંચ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થવાનું અનુમાન ખેડૂતો લગાવી રહ્યા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ વરસાદને કારણે ખેતરો વાવેતર માટે તૈયાર કરી દેવામાં આવ્યા છે. કપાસ અને તુવેર જેવા પાકની વાવણી ચાલુ છે. ગત વર્ષે અતિવૃષ્ટિના કારણે પ્રથમ વાવેતર નિષ્ફળ ગયું હતું. આ વર્ષે સારો વરસાદ અને યોગ્ય વરાપ મળે તો સારા પાકની આશા છે. આખી સિઝનમાં ત્રીસ ઇંચ જેટલો વરસાદ પડે તો સારો પાક થઈ શકે છે.
હું લગભગ પચીસ વર્ષથી કપાસની ખેતી કરું છું. ગયા વર્ષે કપાસની ખેતી કરી હતી, પણ વરસાદ વધારે પડવાથી કપાસનું ઉત્પાદન સારું એવું મળ્યું નથી. પણ આ વર્ષે વરસાદ વહેલો આવ્યો છે અને કપાસ અમે લોકોએ મૂકી દીધેલો છે અને કપાસ ઉગી બી ગયો છે. તો ઉપરથી આશા છે કે આ વર્ષે ઉત્પાદન ઘણું સારું મળશે અને સરકારશ્રી પણ આ વર્ષે ભાવ સારો આપશે એ અમને ખાતરી છે અને ગયા વર્ષ કરતો આ વર્ષે કપાસ માટે સારું રહેશે.